પ્રિ મોન્સૂનની કામગીરીને લઈ કોર્પોરેટરની ફરિયાદ. ડ્રેનેજ સમસ્યા નહીં ઉકલાતા કોર્પોરેટરે કહ્યું, પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરો. સરથાણા ઝોનમાં મળેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક મળી હતી. ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાલ પડી હતી. પક્ષપલટુ નગરસેવક કનુ ગોડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ એવી ટકોર કરી હતી. તેમના જેવા બેદરકાર અધિકારીને તાત્કાલિક પદ પરથી દૂર કરવા માંગણી પણ કરી હતી. બેઠકમાં મુખ્ય ફરિયાદો ડ્રેનેજ વિભાગની જ હતી. વોર્ડ નંબર ટુ અને ત્રણમાં વારંવાર ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યાને લઈ મુખ્ય રજૂઆતો હતી.
મારું નામ કનુભાઈ ગેડિયા, વોર્ડ ત્રણ, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. ગઈકાલે પ્રી મોન્સૂન માટે જે એક મિટિંગ મળેલી, એ મિટિંગમાં મેં ટકોર કરી હતી કે જે અધિકારીઓ આળસુ હોય તેના માટે મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અને એમાં તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ, કારણ કે અમારા વિસ્તારમાં હાલમાં ડ્રેનેજની ખૂબ જ મોટી સમસ્યા છે. જે જૂના વિસ્તારો છે, નાના વરાછા, સરથાણા અને સીમાડા, ત્યાં જૂની ગટર લાઈન સાંકડી પડે છે. આ માટે થઈને ત્યાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને નવા વિસ્તારો ટીપી પંચ્યાસી, ટીપી અઠ્ઠાવન અને કઠોદરા, પાસોદરા વિસ્તારમાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરી છે. પરંતુ ત્રણ વર્ષથી ડ્રેનેજ વિભાગના હેડ દ્વારા ફક્ત ડીપીઆર બને છે, ડીપીઆર બને છે એમ જ કહેવામાં આવે છે, પરંતુ કોઈ એક્શન લેવામાં આવી નથી. આથી આવા આળસુ અધિકારીઓ માટે મેં મંજીરા વિભાગ શરૂ કરવા માટે ટકોર કરી છે.